મહામંત્રીને જવાબદારી આપવામાં આવશે કે એની જિલ્લા દીઠ એ સઘન ધ્યાન દોરે. ગુજરાતના હોય એમાં સંખ્યામાં જો બહારના દેશોમાં અને બહારના રાજ્યોમાં જો અઢળક પબ્લિક સ્વાગત કરવાનું કોકને જ મળે અને વડાપ્રધાનને સ્વાગત કરવાનો મોકો સાવલી તાલુકાની ટીમને મળ્યો છે, સાવલી સંગઠનને મળ્યો, સાવલીની જનતા જનાર્દનને.
તમારી મહેનત, તમારી ધગશ, તમારો વ્યવહાર આ ચૂંટણી પર નિર્ભર છે. એટલે મારો તમને એક જ બે હાથ જોડીને વિનંતી કે આ વખત એગ્રેસિવ થઈ જાઓ. અને મેં દરેક મિટિંગમાં કહું છું, ઢીલી ઢીલી વાતો જ કરતા જ ના.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દેશના વડાપ્રધાન પદમાં પદમાં શોભાવ્યા પછી પહેલી જ વખત વડોદરા શહેરમાં આવતા હોય તો શહેર અને જિલ્લા અને મધ્ય ગુજરાતના તમામ મતદારોની એક લાગણી અને ખૂબ હરખની લાગણી છે કે ભાઈ એમને આવકારવા ત્યાં આગળ જઈએ. અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો, સંગઠનના તમામ હોદ્દેદારો અહીં આગળ ઉપસ્થિત રહીને સાવલી વિધાનસભામાંથી કઈ રીતે કાર્યક્રમને શોભાવવો અને કઈથી મેક્ઝિમમ કાર્યકર્તાઓને ત્યાં લઈ જવા એના માટેની આજની મિટિંગ હતી. સાવલીથી દસથી પંદર હજાર કાર્યકર્તાઓ નવલખી મેદાનમાં જશે એવો અમે સંયુક્ત નિર્ણય લીધો છે.